અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે વાહનોના એડવાન્સ બુકિંગ રૂપિયા લઈ 12 વર્ષથી ફરાર છેતરપિંડીના આરોપીને જીઆઈડીસી પોલીસે વલસાડ ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરતના શોરૂમ જોડે ઘરોબો ધરાવતા એજન્ટ નિલેશ નાયક અને અન્ય બે સગીરતોને 3 લાખ ઉપરાંતની છેતરપિંડી કરી હતી. વાહન ક્રાઇસિસ વચ્ચે એડવાન્સ બુકિંગના રૂપિયા પોતાના ખાતામાં મેળવી છેતરપિંડી કરી હતી. વર્ષ 2013માં સુઝુકી કંપનીની ફોર વ્હીલર ગાડી ક્રાઇસિસ વચ્ચે ગાડી ખરીદવા ઈચ્છુક અંકલેશ્વરના ઈસમ પાસે ગાડી આપવા માટે એડવાન્સ બુકી માટે 3 લાખ રૂપિયા પોતાના ખાતામાં મેળવી ગાડી ના આપી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરનારના નિલેશ નાયક અને અન્ય બે ઈસમો સામે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે ગુનામાં અગાઉ બે આરોપીની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી હતી. જો કે આ ગુનામાં નિલેશ નાયક છેલ્લા 12 વર્ષથી પોલીસ ધરપકડથી બચી ફરાર હતો. જે ફરાર આરોપીને ઝડપી પાડવા માટે જીઆઈડીસી પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલની ટીમ કામે લગાવી હતી. નિલેશ નાયક રહે ગ્રીન સિટી સોસાયટી, કિકરલા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ અંગે જીઆઈડીસી પોલીસ ટીમને બાતમી મળી હતી કે વલસાડ ખાતે તેના નિવાસ સ્થાને છે. જે માહિતી આધારે જીઆઈડીસી પોલીસની ટીમ વલસાડ પહોંચી નિલેશ નાયકને તેના વલસાડ સ્થિત ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં 12 વર્ષથી ફરાર આરોપીને પકડવામાં પોલીસને સફળતા મળી છે. નિલેશ નાયક વાહન લે વેચની દલાલી કરી રહ્યો હતો, જે દરમિયાન છેતરપિંડી આચરી હતી.